જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય એવા ગરમા ગરમ મગની દાળના દાળવડા. તો આ દાળવડા ઘરે બનાવવા ખૂબ જ આસાન છે અને આજે આપણે આ દાળવડા કોઈ પણ ઈનો કે સોડા વગર બનાવીને એકદમ સરસ ક્રિસ્પી કુરકુરા તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વરસાદની અંદર ખૂબ જ ખાવાની મજા પડી જાય એવા મગની દાળના દાળવડા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા મેં એક વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ આવે છે તે લીધી છે. તો મગની ફોતરાવાળી દાળના દાળવડા ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે માપમાં જોઈએ તો આ દાળ અઢીસો ગ્રામ જેટલી છે. તો હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો અહીંયા આપણે મોટું વાસણ લેવાનું છે, કારણ કે અત્યારે આપણે એક વાટકી દાળ લીધી છે, પણ જ્યારે તમે દાળને પલાળશો એટલે તે ફૂલીને ડબલ થઈ જાય છે. હવે આપણે દાળની અંદર પાણી એડ કરી અને બેથી ત્રણ વાર દાળને સરસ ધોઈ લઈશું. તો અહીંયા આપણે આ રીતના સરસ દાળને ઘસી ઘસીને ધોઈ લેવાની છે. એટલે આપણે દાળ લાવીએ છીએ એટલે તેની ઉપર પાવડર હોય કે કોઈ પણ કચરો હોય તે એકદમ સરસ ધોવાઈ જાય. તો તમે જોઈ શકો છો દાળની ઉપર કેટલું ગંદુ પાણી છે. તો અહીંયા આપણે દાળને એકદમ સરસ બધું જ પાણી નિતારી લઈશું. તો અહીંયા આપણે દાળને બેથી ત્રણ પાણી એકદમ સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે દાળની અંદર બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા હું ત્રણ ગ્લાસ જેટલું પાણી લઈ રહી છું. આપણે દાળને ચારથી પાંચ કલાક માટે એકદમ સારી રીતે પલળવા દેવાની છે. વચ્ચે તમારે એકવાર ચેક કરી લેવાનું. જો દાળ એકદમ સરસ પલળી અને પાણી ઓછું હોય તો તમે ફરીથી તેની અંદર પાણી એડ કરી શકો છો. એટલે પ્રોપર દાળ સરસ પલળશે તો આપણા દાળવડા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે દાળને ચારથી પાંચ કલાક માટે સરસ પલળવા દઈશું. તો અહીંયા આપણે દાળને પલળતા ત્રણથી ચાર કલાક જેટલો સમય થયો છે અને આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે દાળને એકવાર સરસ મસળી લઈશું અને આપણે આ દાળની અંદર જે પાણી છે તે આપણે કાઢી લઈશું. તો બધા જ લોકો આ દાળના છોતરા કાઢી લે છે, પણ આ છોતરાની અંદર જ ખૂબ જ પ્રમાણમાં ફાઇબર હોય છે, એટલે આપણે દાળના છોતરા નહીં કાઢીએ. જો તમારે દાળના છોતરા કાઢવા જ હોય તો તમે મગની જે ફોતરા વગરની દાળ આવે છે તે લઈને પણ મગની દાળના દાળવડા બનાવી શકો છો. તો અહીંયા આપણે એકદમ સરસ ફોતરા સાથે જ આ દાળવડા બનાવીને તૈયાર કરીશું, એટલે દાળવડા એકદમ સરસ બનીને તૈયાર થાય અને દાળની અંદરના રહેલા બધા જ ગુણો આપણને મળી રહે. તો અહીંયા આપણે પાણીને કાઢી લઈશું. તો અહીંયા આપણે જે પાણી હતું તે નિતારી અને ફરીથી આપણે ચોખ્ખા પાણીથી દાળને સરસ ધોઈ લીધી છે, એટલે દાળ પલળવાથી જે વાસ આવતી હોય તે દૂર થઈ જાય. તો અહીંયા આપણે દાળને સરસ પીસવાની છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આપણે જે દાળને પલાળીને રાખી છે તે આપણે થોડી થોડી કરીને આપણે પીસવાની છે. તો આ દાળની અંદર તમારે જરા કે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે જ્યારે દાળ પીસીએ ત્યારે જ દાળની અંદર આપણે બે ઇંચ જેટલો આદુનો ટુકડો લઈશું. તેને આપણે આ રીતના થોડો ઝીણો ઝીણો કટ કરી અને પસી નાખીશું. અને છથી સાત આપણે લીલા મરચાં લઈશું. લીલા મરચાં થોડા તીખા લેવાના, એટલે દાળવડા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે દાળને પરસ ઉપર અધકચરી પીસી લેવાની છે, એકદમ સ્મૂથ નથી પીસવાની. તો હવે આપણે દાળને પીસી લઈશું. તો અહીંયા આપણે દાળને સરસ પીસી લીધી છે. તો આ રીતના થોડી અધકચરી દાળને પીસવાની, એટલે આ રીતના થોડી અધકચરી હશે તો જે વખતે તમે દાળવડા ખાશો ત્યારે તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે ખાવામાં. તો હવે આપણે ફરીથી એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે આ પીસેલી દાળને બાઉલની અંદર એડ કરીશું. તો અહીંયા આપણે જે વધેલી દાળ છે તે બધી જ આ રીતના જ પીસીને તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે બીજી દાળ પીસીએ ત્યારે આપણે એક ટેબલ સ્પૂન જેટલા કાળા મરી એડ કરી દઈશું. કાળા મરીના લીધે દાળની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને એક ટેબલ સ્પૂન જીરું એડ કરી દઈશું. અને હવે આપણે ફરીથી આ દાળને પણ સરસ પીસી લઈશું. તો અહીંયા આપણે બીજી દાળને પણ સરસ પીસી લીધી છે. તો અહીંયા આપણે જરા કે પાણીનો ઉપયોગ નથી કર્યો અને એકદમ સરસ આપણી દાળ પીસાઈ ગઈ છે. અહીંયા આપણે છોડા સાથે દાળ લીધી છે એટલે આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો, પણ જો તમે છોડા કાઢી નાખો તો તમે એકથી બે ટેબલ સ્પૂન જેટલા પાણીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણી દાળ એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે એક જ દિશાની અંદર સરસ દાળને ત્રણથી ચાર મિનિટ માટે ફેટવાની છે, એટલે એકદમ સરસ દાળની અંદર જાળી પડે અને આપણા દાળવડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સરસ પોચા અને જાળીદાર બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે ચારથી પાંચ મિનિટ માટે દાળને એકદમ સરસ ફેટી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતના ફેટવાથી તમારે કોઈ પણ સોડા કે ઈનોની જરૂર નહીં પડે અને સરસ તમારા દાળવડા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું પરફેક્ટ ખીરું બનીને તૈયાર થયું છે. હવે આપણે ખીરાની અંદર લીલા ધાણા એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આ રીતના તમારે છેલ્લે એડ કરવાનું, બરાબર મિક્સ કરી લઈશું. જો ખીરું તમારું ઢીલું થઈ જાય તો તમે એકથી બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો, એટલે ખીરું પરફેક્ટ થઈ જશે. તો અહીંયા આપણું ખીરું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. આ રીતના તમે જોઈ શકો છો, ચમચીના મદદથી આપણે પાડીએ છીએ અને એકદમ સરસ આપણું પરફેક્ટ ખીરું બન્યું છે. તો હવે આપણે દાળવડા પાડી લઈશું. તો ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે હાથના મદદથી એક એક કરીને દાળવડા ઉમેરીશું.
તેલ તમારે એકદમ સરસ ગરમ થવા દેવાનું અને જ્યારે આપણે દાળવડા ઉમેરીએ ત્યારે તમારે ગેસને ધીમો કરી દેવાનો. તો અહીંયા આપણે જેટલા સમાય એટલા દાળવડા ઉમેરીશું. તો અહીંયા દાળવડા નાખતાની સાથે જ સરસ દાળવડા ઉપર આવી ગયા છે. તો હવે આપણે દાળવડાને આ રીતના થોડા કરીશું એટલે એકદમ સરસ દાળવડા તેની જાતે સરસ ફરશે. દાળવડાને તમારે પલટાવવામાં વધારે ઉતાવળ નથી કરવાની. હવે આપણે ગેસને ફૂલ કરી દઈશું અને દાળવડાને આ રીતના આપણે ઉલટ પુલટ કરીને સરસ તળાવવા દઈશું. તો દાળના ફોતરા નહીં કાઢો તો દાળવડા થોડા આ રીતના લીલા પડતા થશે અને દાળના બધા જ ફાયદા તમને મળી રહેશે. તો અહીંયા આપણા દાળવડા તમે જોઈ શકો છો, બધી સાઈડમાંથી એકદમ સરસ તળાઈ ગયા છે અને દાળવડા તળાય છે અને એકદમ સરસ દાળવડા તળવાની સુગંધ આવી રહી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા દાળવડા આપણા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે દાળવડાને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે બીજા દાળવડા ઉતારી લઈશું. જો તમને હાથ વડે ના ફાવે તો તમે આ રીતના ચમચીના મદદથી પણ દાળવડા બનાવી શકો છો. તો અહીંયા આપણા દાળવડા એને જાતે સરસ ફર્યા કરે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણા બીજા પણ દાળવડા એકદમ સરસ તળાઈ રહ્યા છે. તો હવે આપણે આ જ રીતના બધા જ દાળવડા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ મસ્ત મજાના વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા દાળવડા. તો વરસાદ પડતો હોય ને આ રીતના દાળવડા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો અહીંયા આપણે દાળવડાને લીલા મરચાં સાથે અને લીંબુવાળી ડુંગળી સાથે સર્વ કરીશું. તો દાળવડાને હું તમને બતાવું કે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર અને સોફ્ટ આપણા દાળવડા બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ દાળવડાની અંદર જાળી પડી છે. તો આ રીતના ગરમા ગરમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણને દાળવડા મળી જાય, સાથે લીંબુવાળી ડુંગળી અને તળેલા મરચાં મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ફૂતરાવાળી મગની દાળના દાળવડા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.